Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સમા વિસ્તારની નવરચના વિદ્યાલયની ધમકીભર્યો ઈમેલ મળતા શાળાનું શૈક્ષણિક કાર્ય તરત અટકાવી દેવામાં આવ્યું હતું અને વાલીઓને બોલાવી લઈ બાળકોને સોંપવામાં આવ્યા હતા, જેને પગલે શાળાના પ્રાંગણમાં ઉત્તેજનાભર્યો માહોલ જોવા મળ્યો હતો. બનાવને પગલે સમા પોલીસ, બોમ્બ સ્ક્વોડ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ આવી ગયા હતા અને સ્કૂલમાં ચેકિંગ શરૂ કર્યું હતું. નોંધનીય છે કે અગાઉ પણ શૈક્ષણિક સંસ્થાને આ પ્રકારની ધમકીના મેલ મળવાના બનાવ બન્યા હતા, પરંતુ હજુ તેનું પગેરું મળી શક્યું નથી.
મળ્યો હતો, કયા પ્રકારે કાર્યવાહી કરી, કઈ ધ્યાનમાં આવ્યું છે?
સમા વિસ્તારમાં આવેલી નવરચના સ્કૂલ છે, જેમાં સવારે છ ને પચાસ કલાકે એક ઈમેલ મળેલો હતો, જેમાં એવું દર્શાવેલું છે કે સ્કૂલમાં બોમ્બ છે અને એ ગમે ત્યારે ફાટી શકે છે. બપોરના બે વાગ્યાનો ટાઈમ આપેલો છે બોમ્બનો. જેના અનુસંધાને સ્કૂલ પ્રશાસને આપણો સંપર્ક કરતા તાત્કાલિક અહીંયા લોકલ પોલીસ, એસઓજી, બીડીડીએસ અને ટીમો અહીંયા પહોંચી ગઈ છે. સાયબરની ટીમ પણ પહોંચી ગઈ છે. મેલ ક્યાંથી આવ્યો છે એની તપાસ શરૂ કરવામાં આવેલી છે. એના અનુસંધાને તમામ બાળકોને આજે ઘરે મોકલી દેવામાં આવેલા છે, એમના વાલીઓને સોંપી દેવામાં આવેલા છે અને સ્કૂલનું આખું બીડીડીએસ ચેકિંગ ચાલી રહ્યું છે. અત્યારે કાર્યવાહી ચાલુ છે.
Okay
બેન, સેકન્ડ ટાઈમ આ પ્રકારનો મેસેજ મળ્યો છે, કેટલી ગંભીર બાબત માનો છો?
પ્રથમ વખત જે મેસેજ મળ્યો હતો ત્યારે ભાયલીની સ્કૂલ અને અહીંયા બંને સ્કૂલમાં ભેગો ઈમેલ આવેલો હતો અને એ ટાઈમે ભાયલીમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. અત્યારે ફક્ત અહીંયાની સ્કૂલને જ મળેલો છે અને અનુસંધાને અત્યારે તપાસ કરી રહ્યા છીએ અમે લોકો.
Okay, thank you madam. લો ભાઈ.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.